લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા બાદ હવે ગુજરાતમાં ભાજપના સંગઠનના બદલાવનું કામ શરૂ થઈ ચૂક્યું છે. ચાલુ મહિને અથવા આવતા મહિનાની શરૂઆતમાં રાષ્ટ્રીય સંગઠનમાં બદલાવ આવે તેવી સંભાવનાઓને જોતા હવે ગુજરાત ભાજપમાં પણ હિલચાલ જોવા મળી રહી છે. ભાજપના સૂત્રો આવતા જુલાઈ માસમાં સંપૂર્ણ નવા માળખાની અપેક્ષા રાખી રહ્યા છે. સી આર પાટીલના સ્થાને નવા પ્રદેશ અધ્યક્ષ આવશે. પાટીલની જગ્યાએ કોણ? રાજ્ય સરકારમાં આંશિક પરિવર્તનના એંધાણ. ગુજરાત ભાજપના સંગઠનમાં બદલાવની હિલચાલ. જુલાઈમાં નવા પ્રમુખ આવી શકે. જ્ઞાતિ જાતિ ન જોઈ પ્રદેશ પ્રમુખ બનાવવા માંગ. ઓબીસી પ્રદેશ પ્રમુખ આવે તેવી પૂરી શક્યતા. જૂના જોગીને પ્રમુખ બનાવવાની સિનિયર નેતાઓની માંગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દિલ્હી જવા રવાના થઈ ચૂક્યા હોવાના સમાચાર મળ્યા છે. તેમાં આવનાર દિવસોમાં અમિત શાહ સાથે બેઠક થશે. તેમની સાથે ભાજપના અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ પણ હાજર રહેશે. ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર પણ તેમની સાથે જોડાય તેવી શક્યતા છે. પક્ષ પલટુઓને ઘી કેળા. મંત્રીમંડળમાં દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિત્વ ઘટશે. અર્જૂન મોઢવાડિયા અને સી જે ચાવડા બની શકે મંત્રી. સુરત શહેર અને જિલ્લામાંથી ચાર મંત્રીઓ છે, તેમાં પણ ઘટાડો થઈ શકે. પંચાયતની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી લેવામાં આવશે નિર્ણય. લોકસભાની ચૂંટણીના ચોંકાવનારા પરિણામોને કારણે ભાજપના કાર્યકરો નિરાશ. હાલ તો ગુજરાત ભાજપમાં સવાલ એ છે કે નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે? જે કોઈ પણ આવશે તેને આવનાર ચૂંટણી અને સંગઠનમાં સમજને જોઈ પસંદ કરવામાં આવશે. Bureau report, Gujarat Tak.